અને જો પ્રિયાંશ સ્કૂલમાં ક્રિકેટ રમે છે. અરે બેટર ક્યાં વયો ગયો? બોલ ગોતવા વયો ગયો. જો બસની નીચે બોલ વયો ગયો છે. જો આ પ્રિયાંશભાઈ બોલિંગ કરે છે. હું એને કહું છું ચાલ ઘરે, તો આવું નથી એને. આ જો પ્રિયાંશ, મારે કામ પર જવાનું છે, બહાર જવાનું છે યાર. તું ચૂપ, બે ઝાપડ મારીશ ને તો હમણાં તારું બધું ચૂપ નીકળી જાય સ્કૂલમાં. ઓ બસનો કાચ તોડી નાખ્યો, બસનો કાચ તોડી નાખ્યો. હું કઈ આવું ટીચરનો, કઈ આવું? જો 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 બોલિંગ, એ આવી બોલિંગ કોણ કરે? બેટર શીખતો લાગે છે. જો એક બોલર અને એક બેટર, બસ મેચ માટે બે જણ જ કાફી છે. અને આ જો ગાંડો તડકામાં કાળિયો થતો જાય છે દિવસે દિવસ. હાર્દિક પંડ્યા મારો. હા હું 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 પ્રિયાંશ ચાલ હવે મારે ટીચરના ઘરે જવાનું છે યાર, ઓર્ડર છે. લાસ્ટ બોલ, લાસ્ટ બોલ. હું ગાડી રસ્તા પર મૂકીને આવી છું યાર. શું ભલે ઉપાડી ગયા ને તો તારો વારો, તારું કોચિંગ જ બંધ કરાવી દો. સરસ લ્યો, કામ થઈ ગયું. બોલ બાજુની બિલ્ડિંગમાં વયો ગયો છે ગાઈસ, તો એનું ક્રિકેટ ઓટોમેટિક બંધ થઈ જશે. જો બે ગોતવા જાય છે. જો જો પ્રિયાંશ ચડે. જો આ વિડીયો તારા ડેડીને બતાવીશ હું. પ્રિયાંશ ટીંગાય છે ઈ. જો જો ગાઈસ, આ છોકરો જો દિવાલ પર ટીંગાતો હતો. ચલ ઘરે ફટાફટ. Bye guys. Hello guys, શું કરો છો બધા? કેવો ગયો આજનો દિવસ બધાનો? તો શું કહું, રોજનું મારું તો દિવસ આજે હતો બિઝી હતો. એક ઓર્ડર હતો મોટો પ્રિયાંશના ટીચરનો, જે પહેલાં ટ્યુશન જતો હતો એનો ઓર્ડર હતો પાર્લરનો, તો એનો ઓર્ડર બતાવ્યો. અને બસ આજે દિવસમાં સવારમાં, અરે ભાઈ આજે તો મારે સવારે મતલબ કેવું સપનું એવું આજનું સપનું સવારનું તમને બતાવો ભાઈ. મર્સિડીઝ ગાડી હું ચલાવતી હતી, શોર્ટકટમાં જ બતાવું છું. મર્સિડીઝ ગાડી હતી, નવી જ હતી અને હું ચલાવતી હતી. એન્ડ શું થઈ ગયું એ સમજી જાઓ તમે, ડાયરેક્ટ ગાડી ભટકાડી દીધી છે મેં. અને મને ફોર વ્હીલનો બહુ જ શોખ છે, મારી પોતાની ગાડી જે હું ચલાવતી હોય એ મારું એક ડ્રીમ છે જે આજે નહીં તો કાલે પૂરું તો થશે જ. તો મેં આજે સવારમાં મતલબ સમજો દસ વાગ્યા આસપાસ મેં સપનું જોયું. આજે હું બહુ લેટ ઉઠી છું, અગિયાર પોણા અગિયાર એક્ઝેક્ટ ઉઠી છું હું. એ પણ મને ક્લાયન્ટનો કોલ આવ્યો હતો તો મારી આંખ ખુલી. ખબર નહીં ભાઈ, આજે તો કેમ આટલી બધી નિંદ્રા આવી મને ખબર નથી, પણ બહુ લેટ થઈ ગયું હતું, બહુ લેટ થઈ ગયું હતું. અને સવારમાં બસ આ સપનું જોયું અને જેવા મારા દાદાને મેં મતલબ મેં કીધું, મારા દાદા મારી ગાડીને કંઈ થાય નહીં, એવું હું દાદાને પ્રાર્થના કરતી હતી. તો જેવી જ મતલબ ખબર મેં પ્રાર્થના કરીને એવું જ મને ડાયરેક્ટ મારો ભાઈ હતો, એ પણ હતો સપનામાં, એ મને કહેતો હતો ગાડીને કાંઈ નથી થયું, સારી થઈ ગઈ ગાડી, મતલબ રિપેર થઈ ગઈ, મસ્ત થઈ ગઈ, ટકાટક થઈ ગઈ, એટલું મને કીધું અને મારી આંખ ખુલી. મતલબ મારા દાદાનો ચમત્કાર એટલો છે, મારા ભૈરવગીરી બાપુ, કે સપનામાં પણ તમે એને માનતા માનો ને તો તમારી એ સમયે દાદા માનતા તો પૂરી કરે કરે ને કરે છે. હા ભાઈ, આંખ બંધ કરીને વિશ્વાસ છે આપણા ભગવાન ઉપર, આપણને આપણા દાદા ઉપર. મારા દાદાનો સાક્ષાત ચમત્કાર છે. તો આજનું તો મેં તમને સવારનું પેલું સપનું જ બતાવી દીધું. અને આજે સવારે બહુ લેટ ઉઠી હતી, એના પછી પ્રિયાંશ ફટાફટ ફટાફટ ટિફિન બનાવ્યું, એના પછી પ્રિયાંશ સ્કૂલથી લાવી જમાડ્યો, પાવભાજી બનાવી હતી રાતે કાલે, તો એને પાવભાજી પસંદ છે, તો હાથ દુખી ગયો. એન્ડ ગરમ કરીને ફટાફટ એનો ઓર્ડર પર હું વહી ગઈ હતી એના ટીચરના ઘરે. એનાથી ફટાફટ આવી, સાડા ચાર થઈ ગયા હતા, તો એને જવાનું હતું પોણા ચારે અને મારે આવતા થઈ ગયા હતા સાડા ચાર. તો ત્યારે આવી અને ફટાફટ એને મૂકી આવી કોચિંગ, કોચિંગથી ફટાફટ પછી છ વાગે લઈને આવી, નાસ્તો કરાવડાયો એન્ડ એના પછી ટ્યુશન કરાવવા આવી. ટ્યુશનથી ઘરે આવીને બસ ડેલીનું જે રૂટીન ડે ખતમ કરવાનો, ચા પાણી પીધા, બસ રોજનું એ જ ચાલતું હતું એ જ. તો ચલો ગાઈસ, આપણે હવે આજનો દિવસમાં કંઈ બહુ લાંબુ લંબાવતા નથી, જે થયું એ બધું આજના દિવસમાં જ હતું. ચા પાણી પીધા, નાસ્તો પાણી કર્યા, રોજનો દિવસ હતો એ આપણે કમ્પ્લીટ કર્યો. અને ચલો ગાઈસ, આજના સૌને હર હર મહાદેવ. અને અત્યારે વાગી ગયા સાડા બાર વાગીને દસ મિનિટ થવા આવી છે, પોણો એક વાગવા આવ્યો છે. તો મને ભાઈ હાથ દુખવા માંડ્યો છે, હું થાકી ગઈ છું, બહુ ફાસ્ટ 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 બોલી બોલીને થવા માંડ્યો છે. તો ચલો આજના સૌને હર હર મહાદેવ. વીડિયો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો એન્ડ સારા સારા સપના જોવો, ધ્યાન રાખો. અને ચલો આજના સૌને હર હર મહાદેવ અને બાય ગાઈસ.